શાસ્ત્રમાં દેવતાઓની એક ક્વોલિટી આપી. દેવતાઓ કોને કહેવાય? તો કહે છે સ્વકાર્ય કુશલાહ સુરાહ, પોતાના કાર્યને કુશળતાપૂર્વક પૂરું કરવામાં જે સમર્થ છે તે દેવતાઓ. પોતાના કાર્યને ચપળતાપૂર્વક, આમ એને ખબર હોય કે મારે મારો રસ્તો કઈ રીતે કઢાવવાનો છે, એને દેવતાઓ કહેવાય. એટલે અહીંયા લખ્યું છે સ્વકાર્ય કુશલાહ તે દેવાહ. સ્વકાર્ય કુશલાહ સુરાહ. સુરાહા એટલે દેવતાઓ, એક નહીં, બધા ઘણા બધા દેવતાઓ, એટલે બહુ વચન શબ્દ છે સુરાહા. સ્વકાર્ય કુશલાહ, પોતાના કાર્યને કુશળતાપૂર્વક પૂરું કરાવી દે એને કોણ કહેવાય? એને દેવતાઓ કહેવાય. આવા લોકો દેવતાઓ આયા, કોની જોડે આયા? સુખદેવજી મહારાજ જોડે, જ્યાં રાજા પરીક્ષિતની કથા સંભળાવતા હતા. એમનું કાર્ય શું હતું ખબર છે? એમનું એક જ કાર્ય હતું, સુખદેવજી મહારાજને લઈ જવાતા સ્વર્ગમાં અને કહેતા હતા કે તમે આ પરીક્ષિત રાજાને તમે જે કથા સંભળાવો છો એનું કારણ એક જ છે, શું? કે એ અમર થઈ જાય. સુધા કુંભમ ગૃહિત્વૈવ. અમે આ સુધા એટલે અમૃત, સુધાનો પર્યાયવાચી શબ્દ છે અમૃત. આ સુધાનો ઘડો એટલે સુધા કુંભમ ગૃહિત્વૈવ, અમે લઈને આવ્યા છે, તમે આ પરીક્ષિતને પીવડાવી દો એટલે અમર થઈ જશે. તમારે તો એને અમર જ કરવો છે ને. તમે અમને આ તમારી જે ભાગવત કથામૃતા છે, આ શ્રીમદ ભાગવતી કથા છે, તે અમારી જોડે સ્વર્ગમાં ચાલો અને તમે અમને ત્યાં ભાગવતની કથા સંભળાવો. અને સુખદેવજી મહારાજ દેવતાઓને કહે છે, હે દેવતાઓ, અભક્તાંસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદૌ સકથામૃતમ શ્રીમદ્ભાગવતી વાર્તા સુરાણામપી
દુર્લભમ.
દુર્લભા. કેવી છે? દુર્લભાહ શ્રીમદ ભાગવતી કથા. દેવતાઓને દુર્લભ છે. તમે એમ સમજતા હો કે દેવતાઓને આ કથા સાંભળવા મળતી હોય તો દેવતાઓને આ ભાગવતની કથા સાંભળવા મળતી નથી, એમને નથી મળતી.
એમને સાંભળવી હોય ને તો મનુષ્યનું રૂપ બદલી અને ઉપરથી નીચે આવે ને ક્યાંક આવી કથાઓ ચાલતી ને ત્યાં જઈને શાંતિ બેસી જાય. હવે ત્યાં ઇન્ટરનેટ તો છે ને, લાઈવ જુએ. આ તો આપણે વ્યવસ્થા ઊભી કરી. મહારાજ અમે ઘેર જોશું હો, ઘેર. હે, બાકી દેવતા અંતે થોડી લાઈવ થાય, એમના ત્યાં તો આવું થાય નહીં. પણ તે દેવતાઓને ભગવાનની કથા સાંભળવા મળતી, પણ ધન્ય છે આપણે મનુષ્ય, આવા ભગવાનની કથા આપણને મનુષ્ય લોકમાં ધરાધામ ઉપર સાંભળવા મળે છે. એનાથી વિશેષ આપણી ઉપર બીજી શું કૃપા હોય ભગવાનની? તમને એવું લાગતું હોય ખાલી આ વાર્તા છે, તો વાર્તા નથી. એ તે સા વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ. અરે આ ભગવાનની વાંગમય મૂર્તિ છે. દ્વાદશાંગો વૈ પુરુષ. આ જે ભગવાનના 12 સ્કંદ છે તે ભગવાનના 12 અંગ છે. જ્યાં ગોવર્ધનનાથજી દેખાય છે ને, એ ભગવાન ગોવર્ધનનાથજીના બે ચરણ છે, બે સાથળ છે, કટી ભાગ છે, હૃદય છે, બે હસ્ત છે, ભગવાનના મુખ છે, ભગવાનનું મસ્તક છે, ભગવાનનું હૃદય છે. ત્યાં બારે બાર સ્કંદ જે ભગવાન ગોવર્ધનનાથજીનું વાંગમય સ્વરૂપ છે. એટલા માટે આ ભગવાનની કથા કોને ન અપાય? તો કહે છે અભક્તાંસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદૌ સ કથામૃતમ. જે લોકો અભક્ત છે, જે લોકો ભગવાનને માનતા નથી, એ લોકો આવે જ નહીં. પણ એવા લોકોને ભગવાનની કથા સંભળાવાય? આ ભગવાનની કથા એવા લોકોને સાંભળવા મળે છે ને એવા જ લોકો સાંભળી શકે છે કે જેના હૃદયમાં ભગવાન પ્રત્યે થોડો અહોભાવ હોય. બાકી આ ભગવાનની કથા કોઈ સાંભળવા માટે સમર્થ છે નથી. તમે કહેવા માટે, તમે સાંભળવા માટે સમર્થ કે નથી હું કહેવા માટે સમર્થ. એ તો જે જીવ ઉપર ભગવાનની કૃપા થાય ને તે સાંભળી શકે અને એ જ કહી શકે. બાકી ભગવાનની કથા એમને ન થાય. એટલે દેવતાઓને ભગવાનની કથા મળતી નથી. કેમ ન મળી? કારણ કે દેવતાઓ કીધું અમે અમૃત આપીએ, તમે અમને કથા આપો. એ શું થયું? કયું વ્યાપાર થયો કહેવાય. શું થયું કહેવાય? અને અત્યારે આપણા જીવન સમાજમાં આ જ ચાલે છે વ્યાપાર.
તમે મને આપો, હું તમને આપું, તમે મને આપો, તમને હું આપું. પૈસા સંસાધનો માટે છે, પૈસા કમાવાનું કોઈ સાધન નથી. કથા તો ઈશ્વરની કૃપા મેળવવાનું એક મહત્ સાધન છે કે જેનાથી ઈશ્વર જીવ ઉપર પ્રસન્ન થઈ શકે. બાકી આ કોઈ સંસાધન નથી જેનાથી અર્થ ઉપાર્જન કરી શકીએ. અને જે લોકો અર્થ ઉપાર્જન કરવા માટે કરે છે ને ભાઈ, એના ગોર ગોર મીંડા વરી ગયા, કેટલાય દેખ્યા, ગોર મીંડા વરાઈ જ જાય. પણ વાલા કુટુંબીજનો, જે એના હૃદયની અંદર નિષ્કપટ ભાવથી અને કેવલ ભગવાનની કૃપા મેળવવા માટે જે કરે છે ને, મેં જોયું છે ભગવાન એની આગળ એકડો બનીને ઊભો રહી જાય છે. ભલે માણસ મીંડું હોય, એને કશું ન હોય, એની જોડે કશું ન હોય, પણ ભગવાન આગળ જેટલા એકડા લગાવવાનો હોય ને બધું પોતે બની જાય એવું છે. અને એકડા વિનાનું શૂન્ય બધા નકામા છે, નકામા ને. આપણે ગમે તેટલા મોટા તોપ હોઈએ, પણ જો ઈશ્વર એમ માને કે આને કશું જ નથી, બધું પતી ગયું. હે, આ તો એની કૃપા છે વાલા કુટુંબીજનો કે આપણે અહીંયા બેસી શક્યા છે. આ હું વારંવાર એટલા માટે કહું છું કે હું તમને એવું કહેવા માંગુ છું કે આપણે બધા ભાગ્યશાળી છે કે અહીંયા બેસી શક્યા.